મિત્રો, આના જેવી સાસુ જો તમને મળે તો તમારી સાથે શું થાય? આખો વિડીયો જોશો તો જ તમને ખબર પડશે. મિત્રો, તમે ખરેખર ચોંકી જશો. મારું નામ વિનોદ છે અને મારી પત્નીનું નામ અંકિતા છે. તે ખૂબ જ સુંદર છે અને અમારા લગ્નને બે વર્ષ થયા છે. અમે બંને પ્રેમ લગ્ન કર્યા હતા, એટલે કે મિત્રો લવ મેરેજ. અમે બંને એક જ કોલેજમાં ભણતા હતા અને જ્યાં અમારી મિત્રતાની શરૂઆત પ્રેમમાં ફેરવાઈ ગઈ હતી. અમારી જિંદગી ખૂબ જ આનંદથી અને મોજથી ચાલતી હતી. થોડા સમય પહેલાં જ અંકિતાએ એક સુંદર બાળકને જન્મ આપ્યો અને અમારા આખા ઘરમાં ખુશીઓનો માહોલ થઈ ગયો હતો. અંકિતાના ઘરના બધા જ લોકો બાળકને જોવા માટે ઘરે આવ્યા હતા અને બધાના ચહેરા પર અલગ જ પ્રકારની ખુશી હતી. બાળકો, ભાઈઓ, ભાભી, ભાણિયા અને ભાણીઓ બધા જ ઘરમાં એક રોમેન્ટિક શોર કરી નાખ્યો હતો અને તે બધા જ એક દિવસ રોકાયા હતા અને મિત્રો પછી જતા રહ્યા હતા. પણ મારા નાની સાસુએ કહ્યું કે હું થોડા દિવસ તમારા ઘરે જ રહીશ, એટલે બાળકની માટે થોડી ઘણી મદદ થશે અને તેને રોકાવાથી મને તો કોઈ તકલીફ જ ન હતી મિત્રો, કારણ કે અમારે તો સારું થોડું ઘણું કામ કરે તો સારું પડે ને. અને મિત્રો, મને તો ખૂબ જ આનંદ થયો. મારી નાની સાસુ પુણેથી આવી હતી અને તે દેખાવમાં પણ તંદુરસ્ત અને ખૂબ જ સરસ હતા. એમના પતિનું વર્ષો પહેલાં અવસાન થયું હતું, પરંતુ મિત્રો એ એટલા ખૂબસૂરત હતા ને કે એની વાત જ ના કરો યાર. હવે પોતાનું નાનું એવું બ્યુટી પાર્લર ચલાવતી હતી અને જ્યારે ત્યારે હું એમને લેવા બસ સ્ટેન્ડ ઉપર ગયો હતો ત્યારે એમને જોઈને હું થોડોક થમરી ગયો હતો મિત્રો. ઢીલા ચશ્મા, સરસ રીતે પહેરેલી કોટન સાડી અને ગમ્મતથી ભરેલો ચહેરો, શાંત વ્યક્તિત્વ હતું અને એમનું તમે વિનોદ જમાઈને મને તો લાગે છે મારા દીકરા કરતાં પણ વધારે સંભાળ રાખશો મિત્ર, આમ બોલ્યા હતા અને તેણે મને હસીને કહ્યું. એની વાત ઉપર તો હું પણ હસી પડ્યો હતો અને એકદમ બ્યુટીફુલ સુંદર લાગતા હતા યાર, એની વાત જ ના કરો યાર. કોઈ રીતે એમની સાથે વાત કરવામાં મને બહુ જ સહજતા થતી હતી. થોડા જ દિવસે તે મારા ઘરે રોકાયા હતા અને પછી મારે તેમને પાછું ઘરે મૂકવા પુણે જવું પડ્યું હતું. ઠેઠ રાત્રે બસમાં જવાનું થયું હતું, પરંતુ મિત્રો અમે બંને માટે એક જ સ્લીપર સીટમાં હોય અને નાની સાસુ થોડોક સંકોચિત લાગી હતી. પછી એણે કહ્યું, જમાઈ બાબુ, આપણે તો હવે એક જ પરિવારના લોકો છીએ, એટલે કે એકબીજાને જાણીએ છીએ, હંમેશા બધું જ પારદર્શક જ રહેવું જોઈએ. મારા માટે આ એક નવો અનુભવ થયો હતો. રાત્રે બસમાં યાત્રા કરતી વખતે મારી નાની સાસુએ મને એમના જીવનની કેટલીક બધી વાતો પણ મને કરી હતી, એટલે કે મને સંભળાવી રહ્યા હતા કે કેવી રીતે એણે પોતાના દુઃખો છુપાવીને બાળકોને ઉછેર્યા અને કેવી રીતે એક સ્ત્રી હસતી હસતી દુઃખની પાંખ ભરી શકે છે. મિત્રો, ત્યારે મને લાગ્યું કે મારા પોતાના ઘરની મા પણ કદાચ આવું જ કંઈક અનુભૂતિ કરતી હશે.
પણ મેં ક્યારેય પણ એમના તરફથી વાત સાંભળવાનો પ્રયત્ન કર્યો ન હતો. અને મિત્રો, એ રાત્રે હું મારી નાની સાસુને હું માત્ર સાસુ તરીકે નહીં, પરંતુ એક માતૃરૂપ તરીકે અને એક મિત્ર તરીકે જોઈ રહ્યો હતો. અને મિત્રો, ત્યાર પછી અમે પુણે પહોંચ્યા. પછી મારે એમના ઘરે જવાનું થયું હતું અને નાની સાસુએ ચા બનાવી. પછી મેં એમને એમના પાર્લર માટે નવી બિઝનેસ આઈડિયા પણ આપતો હતો અને આપ્યા. તેણે આંખોમાં આંસુ સાથે મને કહ્યું હતું, વિનોદ, જો તું મારો દીકરો હોત તો મારે બીજું શું જરૂર પડી હોત યાર. એમણે કહેલું એ વાક્ય મને મારા મનની અંદર સુધી ઉતરી ગયું હતું. એક દિવસ સાંજે લાઇટ ગઈ અને ઘરમાં દીવો પ્રગટાવ્યો. અમે બંને જણ ઓરડામાં જ બેઠા હતા અને હું એ દિવસ બહુ જ જીવી રહ્યો હતો. એ શાંત પડ્યો, જ્યાં જ્યાં શબ્દો ન હતા પણ લાગણીઓ છલકાતી હતી. અને ત્યારે જ એમણે કહ્યું, વિનોદ, તું મારા માટે માત્ર જમાઈ નથી રહ્યો, તું એ મનુષ્ય છે કે જેણે જેમણે મને ફરીથી જીવવાની એક ઈચ્છા આપી છે અને મને એક સહારો આપ્યો છે. મારા માટે એ કોઈ પ્રેમનો સંકેત ન હતો, પણ એક ખાલીપા તરફ સહારો ભરેલું વાક્ય હતું મિત્રો, જેવું કોઈએ મારા હાથે હાથ રાખીને કહ્યું હોય અને તમે અહીંયા જ છો એ જ ઘણું છે. બે દિવસ પછી જ્યારે હું ઘરે પાછો ફર્યો હતો ને ત્યારે મને મારી પત્ની અંકિતાએ કહ્યું, પૂછ્યું, વિનોદ, તું ઘણો બધો બદલાઈ ગયો છે, શું થયું છે? મિત્રો, મેં ત્યારે તેમને હસીને કહ્યું, હું એક એવી સ્ત્રીને મળ્યો જેનામાં હું તારી છબી જોઈ શક્યો હતો, જે તૂટી ગઈ હોય છતાં બહારથી મજબૂત દેખાવા માંગતી હતી, અને હવે હું પણ તને વધારે સમજવા લાગ્યો છું. મિત્રો, સ્ત્રીઓ બહુ જ શક્તિશાળી હોય છે અને ઈમાનદાર હોય છે. તારો થાક, તારું મૌનનું કારણ, તારી અંદરની લડાઈઓ. એ દિવસ પછી મારા માટે દરેક સ્ત્રીને જોવાની નજર પણ બદલાઈ ગઈ હતી. ખાસ કરીને મમ્મી, મારી પત્ની અંકિતા અને મારી નાની સાસુએ ત્રણેય હવે મારા માટે ત્રણ દિશા બની ગઈ છે. અને મારી નાની સાસુ જ્યારે એક દિવસ પરત જાય છે અને ત્યારે મને તે કહે છે કે વિનોદ, તું તો મારા જીવનનો એ એક અંધારો ખૂણો છે કે જ્યાં હવે મને પ્રકાશ થઈ રહ્યો દેખાય છે અને અજવાળું થઈ ગયું છે. તું મારા માટે પલભરનો શાંત ઉજાસ છે. એ વાતમાં કંઈ અશ્લીલ ન હતું, એ વાતમાં મનુષ્યતા હતી અને ઘણી જ બધી લાગણીઓ હતી, મહત્ત્વ હતું. અને આજે પણ જ્યારે મિત્રો હું ક્યારેક ક્યારેક એકલો બેસું છું તો એ મુસાફરીની યાદો મારા મનમાં ફરતી ફરી ફરી પાછી આવતી હોય છે. અને મિત્રો, આ વાર્તા એક શીખ મળે છે જે આ યાત્રાથી મને મળતી હોય છે કે સંબંધો ફક્ત નામથી નહીં પરંતુ મિત્રો લાગણીઓથી બને છે. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી કાલે મળીશું આના કરતાં પણ એક મસ્ત મજાની અને સુંદર સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. અને મિત્રો, તમને કહી દઉં, કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી અને મનોરંજનના હેતુથી જ વિડીયો બનાવવામાં આવે છે, તો મનોરંજન માટેથી જોજો. ઓકે, કોઈએ દિલ ઉપર ના લેવો મિત્રો.
બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને નવા વીડિયો સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર.